ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું નવું ચેપ્ટર અને તે છે નંબર નવ, જેનું ટાઇટલ છે જગતના વિદ્યમાન ધર્મો. હવે આ ટાઇટલ જ આપણને બતાવે છે કે જગતના વિદ્યમાન ધર્મો એટલે કે હાલ જગતમાં કેટલા ધર્મો જે છે તે પ્રચલિત છે તેમના વિશે માહિતી મેળવવાની છે. હવે આગળના ચેપ્ટરમાં આપણે જોયું કે ધર્મ એ માનવ જીવન સાથે સંકળાયેલો છે. હવે માનવ સંસ્કૃતિના ઇતિહાસ પર નજર નાખતા એ સ્પષ્ટ થાય છે કે આજ સુધી જગતમાં અનેક ધર્મો અસ્તિત્વમાં આવ્યા છે, જેમાંના અગિયાર ધર્મો મુખ્ય ગણાય છે. અને આ અગિયાર ધર્મો કયા કયા છે? તો કે હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, શીખ ધર્મ, ઇસ્લામ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, યહૂદી ધર્મ, જરથોસ્તી ધર્મ, તાઓ ધર્મ, કોન્ફ્યુશિયસ ધર્મ અને શિંતો ધર્મ. મિત્રો, આ અગિયારે અગિયાર નામ છે, ખાસ યાદ રાખજો. શા માટે ને? તો કે બે માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે ભાઈ આ જગતના વિદ્યમાન ધર્મો કેટલા છે, કયા કયા? તો કે અગિયાર ધર્મો જે ખૂબ પ્રચલિત છે. કયા કયા છે? તો કે હિન્દુ ધર્મ, બૌદ્ધ, જૈન, શીખ, ઇસ્લામ, ખ્રિસ્તી, યહૂદી, જરથોસ્તી, તાઓ, કન્ફ્યુશિયસ અને શિંતો ધર્મ. હવે જગતના આ મુખ્ય અગિયાર ધર્મોનો અભ્યાસ કરવા માટે તેના કેટલાક અગત્યના પાસાઓ સમજવા ખૂબ જરૂરી છે અને તે અનુસાર આપણે આ પ્રકરણમાં જે માહિતી મેળવવાની છે તે આ અગિયાર ધર્મોની માહિતીનો અભ્યાસ કરવાનો છે. તેમાં જગતના વિદ્યમાન ધર્મનો સંક્ષિપ્ત પરિચય, તેમના ધર્મગ્રંથો અને તેના અભ્યાસનું મહત્ત્વ, સર્વ ધર્મોના નૈતિક સિદ્ધાંતો અને સર્વ ધર્મોની તાત્વિક એકતા તેમજ સર્વ ધર્મ સમભાવ, આ બાબતનો આપણે પરિચય મેળવવાનો છે. તો પહેલું જોઈએ જગતના વિદ્યમાન ધર્મોનો સંક્ષિપ્ત પરિચય. હવે આ જગતના વિદ્યમાન ધર્મોનો સંક્ષિપ્ત પરિચય મેળવવા માટે એક સરસ મજાનું કોષ્ટક તમારી સમક્ષ આપવામાં આવ્યું છે. તે પ્રમાણે પ્રથમ તે ધર્મનો કાળક્રમની તથા ભૌગોલિક દ્રષ્ટિએ પરિચય મેળવવો ખૂબ આવશ્યક છે. જગતના મુખ્ય અગિયાર ધર્મોના પ્રાથમિક પરિચય રૂપે દરેક ધર્મના નામ, તેમના સ્થાપક, ઉદ્ભવકાળ તથા ઉદ્ભવ સ્થાન હવે તેના વિશે માહિતી મેળવીએ એટલે આપણે દરેક ધર્મ વિશે ટૂંકો પરિચય મેળવી લીધો કહેવાય. તો પહેલો ધર્મ છે હિન્દુ. તેના સ્થાપક તો કે કોઈ મનુષ્ય નહીં, તેથી અપૌરુષેય ગણાય છે. હિન્દુ ધર્મનો સ્થાપક તો કે અપૌરુષેય, કોઈ પણ મનુષ્યએ તેમની સ્થાપના કરી નથી. હવે ઉદ્ભવ કાળ છે એટલે કે સ્થાપક હોય ત્યાં સ્થાપકનો જન્મકાળ હોય, પરંતુ અહીંયા પ્રાચીન કાળ તો કે ઈસવીસન પૂર્વે ત્રણ હજારથી પણ પ્રાચીન છે. અને ઉદ્ભવ ક્યાં થયો હતો? તો કે ઉદ્ભવ સ્થાન તો કે ભારતમાં તેમનો ઉદ્ભવ થયો હતો. એટલે આ રીતે હિન્દુ ધર્મ તો કે એમના સ્થાપક કોઈ મનુષ્ય નથી, ઉદ્ભવકાળ તો કે ઈસવીસન પૂર્વે ત્રણ હજાર વર્ષથી પણ પ્રાચીન છે અને ઉદ્ભવ સ્થાન તો કે ભારત. બીજો આવે છે યહૂદી ધર્મ. યહૂદી ધર્મના સ્થાપક પૈગંબર મોઝીસ, ઈસવીસન પૂર્વે બારસો અને ઉદ્ભવ સ્થાન તો કે પશ્ચિમ એશિયા. ત્યાર પછી આવે છે શિન્તો ધર્મ. એમના સ્થાપક કોઈ નહીં, ઈસવીસન પૂર્વે છસો ને સાઠ, ચીન અને જાપાન એમના ઉદ્ભવ સ્થાનો છે. ત્યારબાદ આવે છે જરથોસ્તી ધર્મ. આ જરથોસ્તી ધર્મ છે એમના સ્થાપક અશો જરથુસ્ત છે. એમનો ઉદ્ભવકાળ ઈસવીસન પૂર્વે સોળ છસો ને સાઠ, એનો ઉદ્ભવ સ્થાન ઈરાન. ત્યારબાદ આવે છે તાઓ ધર્મ, જેમના સ્થાપક લાઓત્સુ, ઈસવીસન પૂર્વે છસો ચાર, ઉદ્ભવ સ્થાન ચીન. ત્યારબાદ આવે છે જૈન ધર્મ. જૈન ધર્મના સ્થાપક તો કે ચોવીસ તીર્થકરો, જેનો અભ્યાસ તમે આગળ અગિયારમા ધોરણમાં કરી ગયા હતા, જેમાં પ્રથમ ઋષભદેવ અને ચોવીસમાં મહાવીર સ્વામી, જેને વર્ધમાન તરીકે પણ ઓળખીએ છીએ. ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણું અને ઉદ્ભવ સ્થાન ભારત. ત્યારબાદ આવે છે બૌદ્ધ ધર્મ, જેમના સ્થાપક ગૌતમ બુદ્ધ, ઈસવીસન પૂર્વે પાંચસો ને ત્રેસઠ એમનો સ્થાપના કાળ અને ઉદ્ભવ સ્થાન ભારત. ત્યારબાદ આવે છે કન્ફ્યુશિયસ ધર્મ. હવે એમના સ્થાપક તો કે કન્ફ્યુશિયસ, ઈસવીસન પૂર્વે પાંચસો એકાવન, ઉદ્ભવ સ્થાન ચીન અને જાપાન. ત્યારબાદ આવે છે ખ્રિસ્તી ધર્મ, જેમના સ્થાપક ઈસુ ખ્રિસ્ત, ઈસવીસનનો પ્રારંભ કાળ, ઉદ્ભવ સ્થાન પશ્ચિમ એશિયા. ત્યારબાદ ઇસ્લામ ધર્મ, એમના સ્થાપક મોહમ્મદ પૈગંબર, ઈસવીસન પાંચસો ને એકોતેર, ઉદ્ભવ સ્થાન અરબસ્તાન. અને છેલ્લો અગિયારમો શીખ ધર્મ, જેમના સ્થાપક ગુરુ નાનક, ઈસવીસન ચૌદસો ઓગણસિત્તેર અને ઉદ્ભવ સ્થાન ભારત. હવે આ કોષ્ટક જોતા એ સ્પષ્ટ થાય છે કે જગતના તમામ વિદ્યમાન ધર્મમાં સૌથી પ્રાચીન ધર્મ એ હિન્દુ ધર્મ છે અને સૌથી અર્વાચીન ધર્મ એ શીખ ધર્મ છે. હવે હિન્દુ ધર્મ, શીખ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મનું ઉદ્ભવ સ્થાન ભારત છે. ભારત સિવાયનો કોઈ પણ દેશ આટલી સંખ્યાના વિદ્યમાન ધર્મનું ઉદ્ભવ સ્થાન નથી. એટલે કે આ જે અગિયાર ધર્મો રહેલા છે તે અગિયાર ધર્મોમાંથી આપણે જોયું કે હિન્દુ ધર્મ, શીખ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ તેનો ઉદ્ભવ ભારતમાં થયો હતો. એટલે કે આટલી બહોળી માત્રામાં ભારતમાં ધર્મોના ઉદ્ભવ સ્થાન રહેલા છે. એ સિવાય બીજા કોઈ પણ દેશમાં આપણને જોવા નહીં મળતું કે આટલા બહોળા પ્રમાણમાં ધર્મોનું ઉદ્ભવ સ્થાન થયું હોય. તાઓ ધર્મ, કન્ફ્યુશિયસ ધર્મ અને શિન્તો ધર્મ એ ત્રણ ધર્મ ચીન અને જાપાનમાં ઉદ્ભવેલા છે, જ્યારે બાકીના ધર્મનો ઉદ્ભવ એશિયા ખંડમાં થયેલો છે ને પછી જગતના અન્ય દેશોમાં તેમનો ફેલાવો થયો હતો. તો આ રીતે આપણે અગિયાર ધર્મો વિશે સંક્ષિપ્ત માહિતી પ્રાપ્ત કરી. ત્યારબાદ તમારે આવે છે ધર્મ ગ્રંથો અને તેના અભ્યાસનું મહત્ત્વ. જો મિત્રો આ માહિતી તમારી બંને ભેગી ના થઈ જાય એટલા માટે આપણે એમનો અલગ અલગ વિડીયો જોશું. મિત્રો, તમને આમાંથી આપણે જે આજે વિડીયો જોયો તેમાંથી તમને એક માર્ક્સના અથવા ટૂંકા પ્રશ્નો, તો કે ભારતમાં ઉદ્ભવ પામેલા ધર્મો કેટલા છે, કયા કયા, અથવા જે તે ધર્મનો ઉદ્ભવ સ્થાન કયું છે, અથવા ઉદ્ભવ કાળ કયો છે, અથવા જે તે ધર્મના સ્થાપક કોણ હતા, તે સ્થાપકનું નામ શું હતું, આવા પ્રશ્નો તમને પૂછાઈ શકે, એટલે આ વિડીયો છે એ ખાસ ધ્યાનથી જોશો. સવિસ્તાર પ્રશ્ન છે એમાં પણ તમને જે પ્રશ્ન પૂછાય છે તે એવો કે જગતના વિદ્યમાન ધર્મનો સંક્ષિપ્ત પરિચય આપો. આવો તમને સવિસ્તર પ્રશ્નમાં પણ પ્રશ્ન પૂછાય છે. તેથી આ વિડીયોઝ વારંવાર જોજો અને કોષ્ટકને ખાસ કંઠસ્થ કરજો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો, જેથી એ પણ વિદ્યમાન ધર્મો વિશે માહિતી મેળવી શકે. એવું નથી કે અભ્યાસ કરતા હોય એમના માટે જ આ વિડીયો જરૂરી છે. જે લોકો અભ્યાસ નથી કરતા એમના માટે પણ ધર્મો વિશે સામાન્ય માહિતી હોવી ખૂબ જરૂરી છે. તેથી એમને પણ આ વિડીયો બતાવજો. જો મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને આવી નવી નવી માહિતી મળતી રહે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.